નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના જબુગામ પાસેથી પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલે ઇંગ્લિશ દારૂ ભરેલ બોલેરો ઝડપી પાડી, 9 લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત. સ્ટેટ મોનિટરિંગ ટીમે બોલેરો ગાડીનો પીછો કરતા બોડેલીના જબુગામ પાસે ખેતરોમાં ગાડીને પકડી પાડી 4 લાખ કરતાં વધુના ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો. કારમાં સવાર વ્યક્તિઓ ગાડી મૂકી ફરાર થઈ ગયેલ. શખ્સોની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. બોડેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરાર આરોપી વિરુદ્ધ નોંધાયો છે ગુનો.